નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 3625થી 4150, સાવરકુંડલા 3800થી 4203, ભચાઉ 4100થી 4102, માંડલ 3651થી 4203, ઉપલેટા 3500થી 3600, મોરબી 3300થી 4200, ઢીમા 3150થી 4250, રાજકોટ 3811થી 4280, જેતપુર 3250થી 4196, સમી 4000થી 4175, જામજોધપુર 3700થી 4150, ધાનેરા 4200થી 4387, ધાંગધ્રા 3990થી 4161, હિંમતનગર 2000થી 3000, બાબરા 3325થી 4215, હળવદ 3700થી 4242, અમરેલી 3600થી 4170, નેનાવા 1800થી 2200, જુનાગઢ 3800થી 4235, હારીજ 3690થી 4276, જામનગર 3200થી 4230, ડીસા 3895થી 4000, અંજાર 3960થી 4190, ગોંડલ 3251થી 4361, થરાદ 3450થી 4353, પિલુડા 3700થી 4301, પાટણ 4075થી 4075, થરા 4000થી 4226, વાવ 3021થી 4250, બોટાદ 3750થી 4250, જામખંભાળિયા 4010થી 4265, કડી 4201થી 4201, ભાવનગર 4115થી 4115, રાપર 4152થી 4231, વાંકાનેર 3750થી 4240, વારાહી 4050થી 4201, ઊંઝા 3750થી 4555, જસદણ 3400થી 4300, રાધનપુર 3510થી 4350. તો મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.